જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે તમારા માટે અલ્ટો ગાડી લઈને આવ્યા છીએ. Alto K10 છે, maruti Suzuki કંપનીની Alto K10 VXI version. મિત્રો પ્યોર પેટ્રોલ એન્જિન અલ્ટો ગાડી ફૂલ જવાબદારી સાથે અલ્ટો આપી દેવાની છે. જેન્યુઅન કિલોમીટર ચલાવેલી ગાડી સસ્તી કિંમતમાં, વ્યાજબી કિંમતમાં મિત્રો અલ્ટો આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2010નું મોડલ, 10મો મહિનો અને સેકન્ડ ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે અલ્ટો ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, આ અલ્ટો ગાડીની કિંમત, માલિકના નંબર, તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ maruti Suzuki કંપનીની અલ્ટો ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9662480718 તે અલ્ટો ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. એકદમ કમ્પ્લીટ ગાડી વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે Alto K10 ગાડી આપી દેવાની છે. વ્હાઇટ કલર છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે તેમજ ગાડીનો થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ જ છે. અત્યાર સુધીમાં આ ગાડી 1,24,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઅન કિલોમીટર છે. તો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું જણાવે છે. બાકી લો બજેટની અલ્ટો ગાડી લઈને આજે આપણે આવ્યા છીએ. તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.